ટીસી નંબર પર ગેરકાયદેસર ખંડણી એટલે અણસમજ ના કરે મારા પર પચીસ કરોડનો માનહાનિ કેસ કરવો ધરાવે એવા પત્રકારો બે બે હજારમાં ત્રણ ત્રણ હજારમાં I card લઈ આવે. એ જિલ્લામાં તમામ અધિકારીઓને ખંડણી માગે છે, પણ કોઈ અધિકારી ખુલીને બોલતું નથી.
શું છે મીડિયા કન્વીનર સાથે સંકળાયેલું છે?
ભદુરિયા, શિવ નરેશ ભદુરિયા.
આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા એ તાપી જિલ્લાના માહિતી નિયામક અધિકારીના છે. માહિતી નિયામક અધિકારી ભાભોર સાહેબ દ્વારા પત્રકાર અને ભાજપના મીડિયા કન્વીનર ઉપર આરોપો લગાવવામાં આવ્યા કે એમના દ્વારા એમની પાસે ખંડણી માંગવામાં આવે છે, જેમના પેપર નથી ચાલતા, જેમના પેપરના પ્રિન્ટરના એડ્રેસ ખોટા છે, જેમણે ખોટી એફિડેવિટ આપી છે અને ઘણા બધા એવા એમની પાસે પુરાવા છે. અને આ સમગ્ર પ્રકરણ પાંચથી સાત મહિના જૂનું છે અને ત્યારથી આ ચાલતું આવે છે. અને એમણે આરોપો એમણે આરોપ લગાવ્યા છે કે એમને ઉપર હેરેસમેન્ટ કરવામાં આવે છે, એમના ઉપર દબાણ લાવવામાં આવે છે, એમના ઉપર માનહાનિનો કેસ કરવામાં આવ્યો છે, માનસિક ટોર્ચર કરવામાં આવે છે. જેથી આજે ભાભોર સાહેબ દ્વારા વોટ્સઅપ મીડિયા ગ્રુપમાં એક મેસેજ છોડી અને જતા રહેવામાં આવ્યા કે હું સુસાઇડ કરું છું, કારણ કે મને મારા અધિકારીઓ, મારી સ્ટાફના અધિકારીઓ પણ મારી વાત સાંભળતા નથી અને પત્રકાર મિત્રો દ્વારા જે ધમકી આપવામાં આવે છે એના માટે હું સુસાઇડ કરું છું. એ note suicide note WhatsApp media ગ્રુપમાં વાયરલ કરી અને ગાયબ થઈ ગયા.
હું નિનેશ ભાભોર, છેલ્લા બે વર્ષથી સહાયક માહિતી નિયામક તાપી જિલ્લામાં ફરજ બજાવું છું. મેં વોટ્સઅપ પર મેસેજ મારું મને લાગી આવતા મેં મેસેજ કર્યો હતો, પણ છેલ્લા નવ મહિનાથી મને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યો છે. અહીંયા એક બાજુ જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે એને માન સન્માન મળતું નથી અને લીડ પ્રિન્ટ મીડિયા છે એને માન સન્માન મળતું નથી, અને જેઓ પેપર નથી છાપતા અને પ્રિન્ટર ગેરકાયદેસર ચલાવે છે અને જેઓ બીજેપી મીડિયા કન્વીનરનું પદ લઈને ફરે છે, જેઓ બાર બાર ક્રિમિનલ કેસ ચલાવે છે, ઓન પેપર છે, એવા લોકો મારા વિરુદ્ધ અરજી કરે છે. એ ભદુરિયાભાઈ ગામ ભદુરિયાભાઈ અને કમલેશ ગામિત, જેઓ ખોટું સીએસ સર્ટિફિકેટ સત્તર લાખનું ધરાવે છે, ખોટું પ્રિન્ટર ધરાવે છે, ટીસી નંબર પર ત્રણ વર્ષ ચલાવે છે. આવા તો અસંખ્ય પેપરો સુરત આખા દક્ષિણ ગુજરાતમાં ચાલે, પણ હું તાપી જિલ્લાની વાત કરું તો આઠ પેપર એવા છે જે ડી બ્લોક, એ ડી બ્લોક એટલે કે જે પેપર છાપી જ ના, છતાં પણ એમાં અધિકારીઓ, જે તે અધિકારીઓ જે તે બિલ્ડરને દબાવવાની વાતો કરે છે. ટીસી નંબર પર ગેરકાયદેસર ખંડણી એટલે આરએનએ, એમાં આરએનએમાં એ બ્લેકલિસ્ટ થયા હોય કે ડી બ્લોક થયા તો બી છાપવું, અને અહીં એક સંગઠન જે બીજું જે સાચા પત્રકારનું સંગઠન, તેઓએ આવેદનપત્ર આપ્યું હતું. એના પછી આપણે એને રિમૂવ પણ કર્યા હતા, પણ એ લોકો ખોટી અણસમજ ના કરે મારા પર પચીસ કરોડનો માનહાનિ કેસ કરવો, મારા વિરુદ્ધ અરજી કરવી, મારી ગાડીનો પીછો કરવો, મને મારી નાખવાની ધમકી આપવી, એ એવું બધું કાવતરા કરી ચૂક્યા છે. પણ મને દુઃખ એ વાતનું લાગી ગયું કે મારે માહિતી અને પ્રસારણ વિભાગ જે મારો વિભાગ છે એ પણ જ્યારે એ એ અરજીના અનુસંધાને જેમાં ચાર્જશીટે બનવાની નથી કે જેમાં કશું થવાનું નથી, તો પણ એ મારા અધિકારીઓ જેમ મેં એસીબીમાં પકડાયો હોય કે મેં કોઈનું મર્ડર કરી નાખ્યું, જે મેં કરપ્શન કર્યું હોય, હું સાચી લડાઈ લડી રહ્યો છું, તો ત્યારે માહિતી અને પ્રસારણ વિભાગના અમુક અધિકારીઓ, બધા નહીં પણ અમુક અધિકારીઓ જેઓ જે મને સાથ આપવાની જગ્યાએ જે તે ખોટા વ્યક્તિઓ જે જે બાર ક્રિમિનલ કેસ ધરાવે છે, ત્રણ ક્રિમિનલ કેસ ધરાવે એવા પત્રકારો બે બે હજારમાં ત્રણ ત્રણ હજારમાં I card લઈ આવે છે. એ દિલ્હી બોમ્બેનું કે કંઈ બી અહીં ગુજરાતમાં એનું પેપર ના હોય અને યુટ્યુબ વેબ ચેનલ ચલાવીને રેસલ તાપી જિલ્લામાં તમામ અધિકારીઓને ખંડણી માગે છે, પણ કોઈ અધિકારી ખુલીને બોલતું નથી. હું જ્યારે બોલવા ગયો તો મારા વિરુદ્ધ અરજી, આવેદનપત્ર, કલેક્ટરને આવેદનપત્ર આપવું, પચીસ કરોડનો માનહાનિ કેસ એ જે કોર્ટમાં પણ ઇન્ટર જ ના થાય, જજ બી ના કરે એવા પચીસ કરોડના માનહાનિ કેસ કાવતરા ધરપ કર્યું. મને એ દુઃખે નથી, હું લડવા તૈયાર છું, હું પહેલા એડવોકેટ રહી ચૂક્યો છું એટલે લડવા તૈયાર છું એ વાત, પણ જ્યારે મારે ખાતું અને અમુક પત્રકાર જગતના બીજા પત્રકાર મિત્રો પણ સાથ ના આપ્યો ત્યારે મારું મન ભાગી ગયું, એટલે ના છૂટકે મારે આવો મેસેજ લખ્યો. બાકી હું કંઈક કરવાનો નથી. જ્યારે સુધી હું એ લોકોને ખુલ્લા ના પાડીશ, જ્યાં સુધી હું એમના સામે કાયદેસર કાર્યવાહી નહીં કરું ત્યાં સુધી હું કોઈ પગલું ભરવાનું નથી.
ખોટા પત્રકારોનો જે નામ હતું તેમાં કોણ કોણ છે અને
એમાં ખોટા પત્રકારોને કમલેશ ગામિત છે, પછી સુનિલ ગામિત છે, પછી એવા આઠ એક પત્રકારો છે જે ખોટા પ્રિન્ટરો ધરાવે છે. અને એક પ્રિન્ટર જે સૈયદ સૈયદ મેમન સૈયદભાઈનું પ્રિન્ટર છે, ત્યાં એ વર્ષોથી એ જગા પર પ્રિન્ટર પણ નથી અને ત્યાં અઢીસો ત્રણસો અને મારી નજરમાં તો એવા જ્યાં આરએનએ નંબર લખેલું છે, પેપર પર લખેલું છે, પણ જે આરએનએ વેબસાઇટ પર નંબર નથી. એ આખા તાપી જિલ્લાની વાંખી નહીં, આખા ગુજરાતની વાંખી નહીં, આ ભારત દેશમાં આવું જ ચાલે છે. અને આવા જ લોકો જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે, લીડ પ્રિન્ટ મીડિયા છે ને, એ લોકોને બદનામ પણ કરે છે અને એ લોકોનું નામ ખરાબ થાય, પત્રકાર જગતનું નામ ખરાબ થાય એવા જ કાવતરા કરે છે.
કેટલાક અધિકારીઓના પણ આપણે કીધું કે કેટલાક અધિકારીઓ પણ હેરાન કરે છે, એવા કોણ છે?
હવે કેટલા ઘણા અધિકારીઓ મને મૌખિક સૂચના, પણ હવે એમના નામ ના આપવાની શરતે એ લોકોએ મને માહિતી આપી, કેમ કે એ લોકો મીડિયામાં આવવા ના માંગતા હોય અને મીડિયામાં ના જ, અને આ વસ્તુ વર્ષોથી ચાલે છે. અને પણ હું મારા માહિતી ખાતામાં બે વર્ષથી છું, પણ બે વર્ષ પછી મને ખબર પડી છે કે આ કેટલું ખોટું ચાલે. આજ સુધી કોઈ અધિકારી બોલવા નથી માંગતું. કેમ? કેમ કે એ બોલીને એ લોકો પર માનહાનિ કેસ થાય, એ લોકો પર અરજી થાય, એ લોકો એ બદનામ થાય. પણ સાચા વ્યક્તિને કદી જિંદગીમાં ડરવું ના જોઈએ, એને સચ્ચાઈનો સામનો કરવો હોય, સચ્ચાઈ માટે એને ઘણું થશે. મારા જોડે થયું પચીસ કરોડનો માનહાનિ, આર આરએનઆઈ આરટીઆઈ થઈ, અરજી થઈ, માહિતી વિભાગમાં અરજીઓ થઈ, બધું થાય, પણ હું ભાગ્યો નથી. પણ આજે મને મારા જ વિભાગના લોકો મને સપોર્ટ ના કરતા એ દુઃખ. પણ હું એવું પગલું નહીં ભરું કે મારા પછી એ લોકોને એવું થાય કે અમે એમને દબાયા અને એને સુસાઇડ કરવા મજબૂર કર્યા. એ હું હરગીઝ નહીં કરું. હું એમના સામે સાચાઈથી લડીશ.
આજે આ કરવાનું કારણ શું?
આરે આજે આ કરવાનું કારણ, આજે મારા માહિતી અને પ્રસારણ વિભાગના અધિકારીઓ જ્યારે મારી નવ મહિનાથી મારી ફાઇલ દફતર દફતરે કરવા હું રિક્વેસ્ટ કરી રહ્યો છું, જ્યારે ચાર્જશીટ નથી બનવાની એવું કહે છે એ લોકો, તો હું મારું નિર્દોષ છું તો મને દફતરે કરીને ફાઇલ કરીને દફતરે ફાઇલ કરીને એનો મને જવાબ આપે કે નિર્દોષ છો. એવા લોકોને બાર ક્રિમિનલ કેસ, ત્રણ ક્રિમિનલ કેસ વાળા અરજી કરે તો એ લોકોને મેં સબૂત આપ્યા છે, ક્રિમિનલ કેસના સબૂત આપ્યા છે, પુરાવા આપ્યા છે, તો એ લોકોની અરજી એ લોકોની અરજી માન્ય રાખીને મારી મારી અરજી પર કાર્યવાહી કરે છે અને એ લોકોને એ મારું હું નિર્દોષ છું એનું લેખિતમાં ના આપી દે, મને કોઈ વાંધો નથી. પણ મને એવું લાગે છે કે નવ મહિના સુધી મારે રાહ જોવી પડે એ બી કમનસીબી છે. સચ્ચાઈની સચ્ચાઈ વ્યક્તિ, સાચો વ્યક્તિને નવ મહિના રાહ જોવી પડે છે, એ કમનસીબી છે.
ભાજપના કયા જે હોદ્દેદાર છે ત્યાં?
મીડિયા કન્વીનર હોદ્દો છે, મને એવું જાણવા મળ્યું છે કે એને મીડિયા કન્વીનરનો હોદ્દો અને એ લેટર પેડ ઉપયોગ ના કરી શકે, એને સંમતિ લેવી પડે પ્રમુખની, પણ એને પ્રમુખ અને આ લેટર પેડ મારો એક વિષય છે કે કદાચ બીજા બીજેપી મીડિયા કન્વીનરને બીજેપી બીજેપી પક્ષને પણ ખબર ના હોય કે આ એના પોતાના લેટર પેડનો ઉપયોગ ક્યાં ક્યાં કર્યો એ તપાસનો વિષય છે, કેટલા લેટર પેડનો આવો મિસયુઝ કર્યો છે એ તપાસનો વિષય છે.
આ બાબતે કોઈ ફરિયાદ આપના દ્વારા કરવામાં આવી હતી ખરી?
એ વ્યક્તિનું શું નામ છે?
મારા દ્વારા મેં એલસીબી પીઆઈને હજુ અરજી મેં હજુ એમને ઇન્વર્ટ કર્યા નથી, કેમ કે હું હોલ્ડ કરવા માંગતો હતો કે મારા માહિતી અને પ્રસારણ વિભાગ શું એક્શન લે છે મારી ફાઇલ પર, ત્યાં સુધી મેં હોલ્ડ કરવા કહ્યું હતું પીઆઈ સાહેબને.
એ એ વ્યક્તિનું નામ શું છે મીડિયા કન્વીનર સાથે સંકળાયેલું?
ભદુરિયા, શિવ નરેશ ભદુરિયા.
જે અધિકારીઓ હેરાન કર આપણે લખ્યું છે તેમાં તાપી જિલ્લાના અધિકારીઓ છે કે?
દેખો આમાં દેખો તાપી તાપી જિલ્લાની અંદર નાનું મોટું કંઈક થતું હોય એમનું નાક દબાઈને અધિકારીને દબાવવા, બિલ્ડરને દબાવવા, આ જે ખોટા પત્રકારો, જે પહેલી ફરીથી કહું છું, જે ખોટા પત્રકારો છે જેને કામ ખંડણીનું જ કરવાનું છે, એ લોકો અધિકારીઓને, કર્મચારીઓને, બિલ્ડરોને, ઈંટના ભટ્ટાને બધા જોડે કરપ્શન, પણ કોઈ બોલવા તૈયાર નથી. નાનું મોટું એ ખોટું કરતા હશે એટલે બોલવા તૈયાર નથી. પણ મારું એવું કહેવું છે, ખુલીને આવે આવા ખંડણી ચોરો પર એ કાયદેસરની કાર્યવાહી કરે તો જ પત્રકાર, સાચા પત્રકારને ન્યાય મળશે અને અમારા જેવા અધિકારીને ન્યાય મળશે.